આ ઢાળીઓ પૂરો કરી દેવો પડશે, નકર પાણી નહીં આલે તો લોચો થાય. ખાતરનો બાતર પૂંછી નાખ્યું હો, એટલે આ ગમે કરીને ઢાળીઓ કોઈ બી કાળે પૂરો કરવો પડશે, નકર પાણી નહીં આવે પાછું કાલે. એટલે આ શેડું કોને ખુલ્લું મેલ્યું? આવું ખાલી લાકડું આડું મેલીને જતો રહ્યો. જોવું પડશે મારા ખેતરમાં. એટલે આ ખેતરમાં કોઈ દેખાતું નહીં, તો સારું શેડું કને મેલ્યું આવું? સારું કર્યું હું આવી ગયો, ને કે આ ખેતરમાં રમણ ભમણ હમણાં ભૂન ને ગાયો જોડે કરાવો. લડ હવે બીજું કોઈ નહીં તો ઢાળીઓ કરવાનો હોય તે ઢાળિયાનું તો કરું. હવે ઊંચાળું આમ છે ને, એ ભાઈની કુંડી આમ છે ને, બોરવાળાની એ બાજુથી ઢાળીઓ કરું. આ પેલી બાજુથી કરવા દે એટલે એથી આમ રડતું આવે અને આમ પાણી ચડાવવું અવળું. હવે જે થવું એ થશે, ભગવાનના ભરોસે કરી તો દઈએ. પહેલાં ટેકરો હોય ને એ હોત કરી દઉં, પછી ઢાળીઓ કરું. પેલા ટેકરો થોડો થોડો લઈ લેવા દે. આ થોડો થોડો ટેકરો લઈ લો ને પછી ઢાળીઓ થશે. એટલે હું આમ લાવું પાણી. હું ઉંમર થઈ ગઈ હવે કાઠું પડે. અલ્યા કોણ છે?
ડુંગર કાકા તમે આયરા શેતર હો? હું તો પેલા શેતર ગયો તો ગોતતો ગોતતો તમને.
ઓ ઓ ચમ હું થયું કે
પેલા ઘેર સાહેબ આયા, તમારે KYC કરાવવાનું હો.
શાનું?
એક વાર KYC KYC કહેતા હતા કે ડુંગર કાકા બોલાવતા કે તે હું શેતર થી હોય, આ પેલા શેતર ગયો.
તો KYC નોમનો તો આપણો કોઈ ડોહો નહીં.
એવું કહેતા હતા કે KYC કરાવવાનું કોક આ તો પેલા ભાત બાત હાલતા હોય ને, ખબર ભાત બાત?
અલ્યા પેલા કેશોજી ના હોય.
ના ના, KYC આ કાગળિયું આલ્યું એને જુઓ.
હા,
તે એમ કહેતા હતા કે આ બધું મળે, જો આ શિખર ભાત મળી, શું મળી અંદર
અલ્યા તો હિન્દીમાં લખ્યું છે, મને તો પણ આવડતું જ નહીં.
તાણ. હું એ ભણવા ગયો મને આવડો, પણ
આમ તો ફોટો બોટો હોય તો ખબર પડે.
એ ભાતને મળતું હશે કોક આપણને.
અલ્યા અઠવાડિયા પહેલા મેં વાત વાપરી હતી કે પેલું આ મોદી કોક સ્કીમ આલે હ, એમાં કે ચોખા મળી, દાળ મળે, તેલ મળે, મરચું મળે.
હા,
આ હીરું તો નહીં
પણ ચોખા હવે બંધ થઈ જવાના, એની જગ્યાએ બીજું કોક મળવાનું હ.
શું મળશે?
એ કોક કહેતા હતા, પણ ચોખા બધા વેચી મારી, ખબર તમને?
હો હો હો
લાઈન લાઈન ત્યાં બીજું કોક મળવાનું હ.
એવું કરશું હવે,
તે તમને ઘેર બોલાય સાહેબે કે તાર ડુંગર કાકા બોલાવતા જા કે.
એવું કીધું.
તે હું તો થાચી રહ્યો, તાપ તાપ થઈ રહ્યો. પેલા ખેતર ગયો, એથી આમ ભમતો ભમતો પેલા પૂછ્યું ને, અમથો ભાઈ કન બેઠા હતા ને, તે અમથાબાને પૂછ્યું કે ડુંગર આમ જ્યો કે પેલા ખેતર. તે પછી હું એ થઈને આમ થઈને આમ ફરીને આવ્યો.
સારું કર્યું હેડ હો છોકરા આવ્યો. આ મુખી બની ને એટલા રાળ બધું મારા ઘેર.
તાણ
હવે એ સાહેબ આવ્યો છે ને એને આ પેલા રોટલા ને બોટલા એ બધું મારા ઘેર કરવું પડશે.
આ તે પેલા અમથા બાનું સારું થઈ ગયું, તે મને આમ ફરીને આમ મેકલ્યો ને હું તો આમ જત પાછો.
હવે એ રોટલા ખાવાનો ખર્ચો મારે નહીં પોકે, મને કોણ હાલવાનું ખર્ચો કે હાલશે કોઈ?
ચાલો તાન, કોઈ હાલે નહીં, કોઈ હાલતું છે.
આ મુખી બનવામાં આ તકલીફ છે આગેવાની કરવામાં. એટલે ગગા લે તાન પકડ, આ પાવડો પકડ ને, આ ધોતી ફરી લે ને તો ડોશી પાછી ઘેર રખવા કરશે.
હમ ઓવો
ઉપર જો હું આ પેલું કાગળિયું આલી તાર જોડે સાચું રાખેલું હોય ને, ઓય કાગળ વગર ને કોઈ નહીં થાય.
ઓ આવ્યું કીધા મિલ્યું.
અમે તો મજૂરી કરી કરીને થાચ્યા, તાણે તો આવું સરકાર કોઈ લાવતી નથી. અને હવે કદાચ આ લાયા હતા ઘેડા થયા હતા છોકરાને મજરા આવે વળી. અલ્યા પેલા ક્યાંક દેખાય.
હું કહું ભરત હા, કેવા એડા બેડા કેવા હી?
હા બોલો. એડા બે ફેર ભાજ્યા ના ત્રીજી ફેર વાયા હવે.
એવું હોય?
હા, હું તો વરસાદે બહુ ખર્ચો લાવી દીધો.
બરાબર. હા હા. અલ્યા પેલા મને લાગે પેલા ડુંગરજી અને એને હંગાત કોણ દેખાય? કોઈ આસુ આસુ દેખાય, કોઈ દેખાતું નહીં.
એ પેલો ભમકેલ આખો દાડો ક્ષેત્રમાં કાકડી રાખતો નહીં, કપામાં એર્યો છે.
પેલો ચોઈટો હા
ઓવ એ શીખાઈને ડોહીને કોમનું કોઈ કહેતો જ નહીં, આખો દાડો રખડ રખડ કરે ક્ષેત્રમાં.
રખડવા દો તાણ ઈનોડો રખડા, આપણે શું લેવા દેવા?
પણ એમ થોડું તો કહેવું પડે ને.
હોક દમકતો ભમકતો આપણે શું લેડો? હેડો હેડો, એ ડોહાને થોડી શીખમણ આલીએ.
હેડો, આના પટ્ટી પાડશે કે તમારા ખેતરમાં હમણાં બધું કાકડી બાકડી લઈ જશે.
એ વાત સાચી.
અલ્યા ભરતજી, એ આવો નાકા, નાકા, એ આવો નાકા.
ઓહો, એ હા, એ આઈએ આઈએ
અલ્યા બે જણા કેટલા ફર્યા ડોહા?
ખેતર ગયા.
એવું બરાબર એવું
હા, એડા ધોવા ગયા તા, કેવા નીકળ્યા હ.
ડુંગર કાકા વાન કેવું પેલું કેસી વાળું KYC કે ને
થયું. આ એક એક જે કેસી હોય કે કાશીબા હોય કે આવું તો પડશે ને.
કેવું કેસી કેસી કરો તમે બે જણા?
એટલે પેલું કાગળ લાવો, કાગળ ચો જ્યું.
સાહેબ આયા ગામમાં આપડા
અલે આ ડુંગળી આ તો નવું નવું લાવશે.
અમારું મગજ યાર તમે ફેવરો હો.
આ ભાઈ આવ્યો, હું ખેતરમાં ઢાળીઓ કરતો હતો, એટલે આ ભાઈ આવ્યો ને એટલે એને કીધું કે કોક શું શું કે
હા બોલો.
KYC વાળું.
KYC, એ KYC વાળું એરીમાં એવું હોય કે સરકારે કોક સ્કીમ કાઢી છે, પેલું નહીં કહેતા કે યોજના યોજના કાઢી છે, અને એના અંતર્ગત આપણને કોઈક એના જે સરકારી લાભો હોય ને એ બધા મળી.
KYC વળી કેવું હોય? હો
સમજી લો કે કંટ્રોલ છે, કે કોઈ ગેસમાં છે, કે કોઈ આપણે ટેક્સમાં છે, આ નીનું બધું મળે છે, બરાબર. એટલે હું મૂકીશું તો મારા ઘેર આવીને બેઠા છે, એટલે હોય એટલે એ કરવું પડશે ને, કર્યા વગર ચાલશે નહીં.
ઈકન બેઠા સાહેબ. અને અમાર રેશન કાર્ડ તો ફાટી ગયું હે.
એ તો એ ત્યાં નવું કાઢી ચાલશે. એ આવ્યો એનું કોમ્પ્યુટર ને
KYC થાય ફાટેલામાં?
મન 500 રૂપિયા આવજે, મારા ભાઈ બંધ હોય કઢાઈ દેવું.
તો નહીં તો કહેતો આ રખેલો ને એ કોક કઠલો કરે જ છે.
બસ. અલ્યા પણ એ તો શું કરે, પેલો પૈસા લે તો પછી કરશે તો ખરો જ ને.
તાણ
મને એવું લાગે હે કે આ રે ને બે જણા, આ બે જણા રે ને, ઓએ આપણે બેની પટ્ટી પાડી, આપણે ઠોરી લે આરે બે જણા.
આપણી પટ્ટી નહીં પણ આ કેસી બેસી તો નવું લાયા હાર્યા કહું.
મને એવું લાગે હે એ હંગા જઈએ તો ખરા, બરાબર ને?
હા હા, હેલો, હા હેલો હેલો.
એ ઠોરાઈ લઈએ આપણે.
ઉભા રહો, ઉભા રહો, અમે ગગન બે એક વાત કરી લઈએ. આમ હકીકતમાં કેટલા પૈસા થાય રેશન કાર્ડના?
100 રૂપિયા થઈ પણ 400 રૂપિયામાં લેવા પડી ને.
તો પછી હું
200 તમારા, 200 મારા.
હા હા હવે
એટલે પેલે વાંચો વાંચો વાંચો.
જોજો તમે જોજો.
એટલે તમે પેલા બીજા કહે ને એને કહેજો કે નવું કાઢીને આલે કે બદલાઈ ગયું
અને નવી નવી સેવાઓ આવી, નવું મળે ઢેકણું પૂંછડું કરીએ અને એની હા ફિટ કરી દઈએ.
200 તમારા 200 મારા દાળ.
અને જેટલા મળી 10 ગ્રાહક થઈને તો 2-2 હજાર રૂપિયા પાકમાં આવશે, વાપરીને મજા કરશે.
ઓવ તમે કહેતા નહીં પાછા કોઈ.
ચોલજી ભરતજી, હા બોલો.
બોલો,
આપણે ત્યાં નીકળીએ.
હેલો,
હો હવે KYC કરાવી દઈએ તાર.
KYC કરાવવા એ સાહેબ જોડે કરાવશું,
હવે સાહેબ જ કરશે ને તાર. બાકી આ ફાટેલું તમે
પણ અમને યાર એમાં કશી ખબર પડતી નહીં.
મને ખબર પડે, મને ખબર પડે,
મને ચો પડે. આ છોકરો કે હું ભણેલો 10મું પાસ છે, એ મેટ્રિક કહેવાય શું કહેવાય?
આવડું ચકડું ટેણિયું હોય ને મને તો ખબર પડે.
આખો દા ક્ષેત્રમાં રખડતો હોય બોલો. અરે
નકરી ચોરી કરે કાકડીની.
તમને નહીં ખબર.
તાઈમ કહું
એ સાહેબ રહ્યા ને એ મારા ભાઈબંધી.
ઓહો, એવું હોય એમ?
તાન હવે તમે એ KYC કરો ને તો તમારે
હા,
એ છોકરા જો ગાળામાં પડે ખસાઈ જાય.
એ KYC ના 800 રૂપિયા આલવા પડે. એટલે તમારા પૈસા મને આલવાના અને સાહેબ તમારે કાગળિયા કરી આલશે.
હાલ તો 500 કહેતા હતા, 800 તો વધી ગયા.
એ તો રેશન કાર્ડ ના 500 રૂપિયા, આ બધા કાગળિયા થઈને 800 રૂપિયા થઈ.
સારું હેડો,
તાન
સાહેબ ને ભેગા થઈએ પછી વાત.
પણ સાહેબ ને નહીં ભેગા થવાનું, પેલા પૈસા મને આલવાના.
એવું હો?
ઓવ ઓવ
સાચું કઈ છોકરા, બરોબર
વો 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 આબાજ આબાજ ઈ ચો જો ચમ ઉભા રહે. હવે તાર દાડા જાય નવું નવું કાઢે હ તે આપણે કરાવવું તો પડશે જ ને.
હા હા. ઓ
આપણી ફરજ છે. બોલો.
હા
તો આ ત્રણ જણા ફોહલાઈ દેવા હ. ભલે ડુંગર કાકા તો મેં કીધા 500 રૂપિયા પણ થઈ 1000 રૂપિયા.
એટલે આપણે જવું તો પડશે.
આ તઈને ત્રણ ડોહલાને ફોહલાઈને બધા પૈસા મંત્રી લઈને જતું રહેવું હ. પેલા સાહેબ ને કોણ ઓળખા, આપણે તો ચો ઓળખ હ, ખાલી કહેવાનું કે આપણા ભાઈબંધ છી. પણ આ તો તઈને ડોહલો તમે હાખો, તમારે તઈને તઈને બકાઈ જવું આજ તો હું. હાલો તાણ હવે જઈએ ને ફોહલાવાઈએ ને. એ ડુંગર કાકા હંગાત તો કરો.
અલ્યા
હું લેવા પાછળ ને પાછળ રહી યાર.
અલ્યા મને એવું લાગ્યું કે તું કાકડી ખાવા જતો રહ્યો.
હું કોઈ કાકડી ખાવા દઉં હું?
આ તો નક્કી ના ડોહાનું કોઈ દાદર માર્યું નહીં, રખડ રખડ કરી આખો દાડો.
પણ પગ દુખે ફરી ફરી ને યાર.
આ બે કી એમ નહીં, આ બે હું કઈ ખબર હે ગગા?
બોમે બોમે જતો નહીં અને પગ દુખી ભાઈ.
એવું નહીં કહેવાનું કે પાવડો ચોરે બુતો.
તારે KYC કરવાની 1000 રૂપિયા નહીં આલું.
એ ગગા ઉભા ઉભા
છોકરો હારો કોમનો ખેતરમાં કહેવાય એટલે સારું કહેવાય.
તાન
એમ નહીં, આ એમ કઈ કે અરે રહ્યો ને એના બાપનું દાદર નહીં મારતો તો આપણું શું દાદર મારશે કે અમુક કોક દાળમાં કાળું. અરે અમે એમને સમજાય કે કશું કાળું નહીં. એ તાર મારા ઘેર આવીને બેઠા હી તો હવે બધો ખર્ચો તો મારે જ પહોંચશે. હે ભરતજી, દોલજી, ખર્ચો તો અલ્યા તમારા જોડે નહીં લેવા, પણ મારી વાત સાંભળો.
તે હું તમારા ખર્ચાના આમાં જોડે લેવા હ? હા,
આપણે મહેલામાં વાહમાં કેવરાવવું પડશે KYC નું, તો બધાને આ સુવિધાનો લાભ મળે અને બધાને સારું થાય.
હો હો, કેવડાવું પડે
બરાબર? કને કને કેવરાવું છે?
ના ના, અમારા માટા ગામના મુખી બન્યા હો તમે.
અલ્યા એવું નહીં, પણ કને કને કેવરાવશું એ કયો હડો.
પેલા તો પેલો મારા કાકાનો છોકરો રોહિત્યો ને એને કેવું પડશે
હા બરાબર. અને ભરતજી તમારે કને કેવરાવું કયો હડો?
અમારા ભાઈ દસો ભાઈ ભત્રીજો હોય ને દસો, એને કહેવાનું.
તમે કોણ? હા
અમારે ભત્રીજો. હા, અમારે ભત્રીજાને જણાવવું તો પડે ને.
હા તો તમારા ભત્રીજાને કહી દો, ભાઈ તાર કાકાના છોકરાને કહી દે, અને તમે કહી દો, અને હું એ મથુરજીને કહી દઉં. મથુરજીને શું લેવા ટાળવા છે?
અને કહેજો પૈસા લઈને આવી હંગાત.
એટલે કેટલા પૈસા આલવાના છે
એને પૈસા થાય.
ઓ પૈસા તો આલવાના ચિંતા ન
KYC ના? KYC ના?
હા હેડો, અમે હાલ દેવ અમારા ભત્રીજા તરફથી. હેડજો.
તાન.
હા પાવડો કઈ છે ગગલા?
વાળા મેલીને આવ્યો મારા.
પાવડો તો અરે વેચી મારશે લે, તમને ખબર નહીં. 20 રૂપિયા વેચી મારશે આર્યો.
અલ્યા હું આને હારો માનું હું અને આ બે ચમ તને આવું કે કે કરી
શી ખરા બે જણા.
કાકડી જોડ તો હાર્યો લેટવું હે અને વેચી મારશે, હું આજ કહું.
એવું હે?
પૂછો પેલા ચોકડ મેલે પાવડો.
હું એક એવું લાગુ?
બેટા મુખી એટલે વરાગજે, તું સમજી રહેજે.
લેટવાની મેળે તારે મને તો પાવડો વેચ્યો તો મને.
ના ના હવે જઈએ ચલો.
આવા મુખીઓ તો ચેટલા ની વેચી મારી નોણી હું ઓકાત છે.
એટલે પેલા પેલા સાહેબ ને
સાહેબ ક્યાં?
ઓહો, આ બેઠા ને યાર.
એવું
એ આવો સાહેબ, આવો આવો આવો.
તને ઘર બતાવ્યું
આ ભૂલા પડીને આવી ગયા બાજુ.
એવું એમ?
કેવું કહો, શાંતિ હે ને?
ઓવા. અલા તન તો યાર મિત્ર કઈ નો મેલ્યો તો યાર બોલાવા.
આ ભલે બોલાવા જેવું વાર લાગી.
વાત જોઈને બેહી રહ્યો યાર.
બેહવું પડે સાહેબ, બેહવું પડે. અમે ખેતરમાં કામ કરતા હતા એટલે.
તમારા KYC માં તો મારા પેલો ગાડીઓ અધૂરો છે.
બેહો બેહો,
અલ્યા મહેમાન, તમે મુખી લાગો.
હા હા,
મુખી આ KYC કરો તમને લાભ થાય.
મુખી બેહો દે, બેહો દે.
પણ KYC તો કરાવશું, પણ મારા સિસ્ટમમાં એકદમ પાણી વાળા છે.
પણ પેલું દોણા નહીં મળી પણ ખાશે ચોથી.
એવું હે?
ઓવ ઓવ.
આ થેલો તમારો છે? એ ભાઈ છોકરા થેલો લઈ લે, હેલો આપણા ઘેરે હેલો હેલો. એ નાકા નહીં બેસો.
ચા બા પાઈ ના પાઈ સાહેબ ને
ચો કોઈને બાઈક નહીં ની યાર.
અરે આપણા ઘેર ચા પાણી, આપણા ઘેર ચા પાણી કરી હેલો ને દોલજી.
તમારે થેલો લઈ લો.
એવું હે?
લઈ લે કે યાર મિત્ર યાર ઠેલો.
અલ્યા તમે લઈ લે. એ છોકરા તું લઈ લે ને એ ના.
એના પૈસા તું મને નહીં હાલતો ખબર હે ને?
ના ભાઈ, એનો વિશ્વાસ નહીં રાખવાનો હોય, એનો નહીં રાખવાનો.
હા ભાઈ એ છોકરાને જ રાખો.
એ વિચિત્ર.
તો રાખો તમે, અમે મારા પર વિશ્વાસ નહીં કરતા, તમે પકડ લ્યો.
એ સાહેબ તને ગોમ ગોતવામાં તકલીફ તો નથી પડી ને?
અલ્યા નતું મળતું યાર લોકેશન તમારું.
સાહેબ ચોકડ લઠ્ઠું આલ્યું હે બધું.
અલ્યા આ મુખીનું નામ લીધું હતું બધું બધું જાણે.
તો પણ મારા મિત્ર ઓળખતો હતો, મિત્ર જોડે હેલ્પ લીધી.
પકડો તમે એના ક્લાયન્ટ છો.
આપણું ઘર આવી ગયું હવે, વાયકણ જ છે આપણું ઘર.
ઓ
સારું કર્યું યાર, મેં તો પોણી પીધું નહીં કઈનો આઈ.
અરે હું પાણી પાઉં, ચાય પાઉં, બધું તમને પાઉં.
હા હા, પાણી પાઈએ, ચા પાઈએ,
એ હા છોકરો હાલે.
પાણી પાઈએ, ચા પીએ, બધું પીએ.
મુખીનું ઘર તો સારું હ.
અલ્યા આ મજૂરી કરી કરી બનાવ્યું સાહેબ. આવો હા બેહો બેહો બેહો.
ના ના સારું બનાવી યાર તમે ઘર.
એ પંખો ચાલુ કરો. એ ભરતજી ઓય બેહો, ભરતજી વાત આપણા નેચે ચાલશે ભરતજી?
લો સાહેબ, આ તમારું બેગ.
બે બેહો ઓય આવતા ઓય આવતા આપણા નેચે બેહો નેચે.
તો યાર મારા પ્લેયર છે યાર, આમાં બધું પડ્યું મારે.
ઓવા, પણ હું કહું, પેલો જે તમારો ભાઈબંધ રે એને આવતા નહીં આ બેગ.
ચમ
અલ્યા
એ તો એક નંબરનો બુટલેગર. હા,
વભળો વભળો એ એ એ વભળો કે આ પેલો જો ગોડો આવ્યો હજીરા કરવા માંડ્યો.
અલ્યા તારી યાર તમે તો સારું થયું.
કરવા માટે હું ખોટું કહેતો હતો?
ખબર નહીં પડી. હાલો.
ખોટું કહેતો હતો?
કને હોય છે તું બેસી હોય નેચે બે.
મારો ભાઈબંધ થઈને આવું કર્યું તું.
મુખીનું ઘર હ, મુખીનું.
વાયર જોતો તો લાઈટ કરવા માટે.
હારું વભળ ઘરમાં પાણી લાય તે બધાને પાહે.
એ ગોમના મુખી હ, તું એમના મુખી.
જો તમે બેગ આલી તો આ બેગમાં પૈસા છે કે તમારું જે લેપટોપ લેપટોપ હશે બધું લઈને જતો રહે, વેચી મારી તો.
વભળ ઘરમાં પાણી લાય,
આવા મુખીઓ તો હું જેટલા મંત્રી મંત્રી ફેવડીને આવતો રહ્યો. આ મુખી કેવા તાસી ઈ અના ઈ
એટલે એમના એ આ ગોમના મુખી ને ગોમના લૂંટા પછી.
હમણાં એના ચપ્પલ હું ચોરી ગયો, પેલા ગોતતા હતા ખબર હે? એ હું ચોરી ગયો તો 13 રૂપિયા વેચી મારે.
એવું હતું.
હું કોઈ બતાવું હો.
ના
પાણી લાવ, પાણી પાણી લાય ભાઈ, પાણી લાય.
કોને કોને કહો સાહેબ ને ચાબા મીકો.
એ ડોશી હતા તો પછી આ નહીં વગડા થઈ તું.
લા લા મિત્ર યાર, ગળું ઉકાઈ ગયું તું મારું પાણી પીધા વગર.
હા ખાઈ.
તો હું ઘેર નતો ને ચેવી સેવા કરો તારી.
શેતર જરા શેતર.
આ પાછો મારો જૂનો જૂનો ભાઈબંધ છે.
એવું છે?
હા, આ તો હમણાં જ નોકરી લાગ્યો હ.
હા હા, બરોબર બરોબર.
કારણ
તું ચમ આવો થયો તારે? એ તો સરકારી નોકરી લાયા, પણ તું ચમ આવો રહ્યો?
એ ભણ્યો, હું ના ભણ્યો.
આ તો પેલા મોય ઠાગે રમવા જ્યાં છે, મોય ઠાગે.
અને હું કહેતો લે તું ભણ તો કોક તારી પ્લે થાય, પ્રગતિ થાય.
હમ.
લકોટી રમવા નાખો પેલા આમ જોતા.
પણ આ મારો ઓશિયો ને તે જો તો ઝાડ ઉપર ચડીને ઓબલી પેપલી રમવા નાહી જાય.
રખેલો રખેલો એક નંબરનો.
હું કહેતો લે તું મારા અંગાત અંગાત ભણ, જો અત્યારે અમે ઈએ તે અમારા પાસે છોકરાને શાંતિ નહીં.
હમ.
હાજી વાત સાહેબ હો.
હા
આપણે ચા પીવો છે કે પેલા આપણા KYC ની વાત કરી લઈએ?
ના ના, આપણું પેલા કોમ પતાવી દઈએ આપણું.
એવું કરવું છે?
ઓ KYC નું પતાવી દઈએ.
ઓય, ઘણો ટાઈમે થવા આવ્યો ને એટલે આપણે.
ચા તો વાત ઓ મોડું થઈ ગયું હોય પાછું મારે હજુ હું ખાતા એનો બેહી રહ્યો.
હા,
આ ભાઈબંધ કઈ જો આ તમારે મૂકી તમારી પક્કો લીધું આ ભાઈબંધે.
એટલે એ મેલ દે ને ભાઈ, મેલ દે.
આ મારે પેલી ઘેર લાઈટ વોચ કરવાની એટલે લીધું, કાલ આપી જાય પાછું.
એ તો હેલ્પર આવશે, મેલ ને ભાઈ, તું અત્યારે મેલજે.
પણ કાલ પાછું આલી જાય.
અલે દોલજી કો કેજો લે.
મેલે મેલ ચોઈટા.
દોલજી, આપણે વાહમાં કોઈ બોલાવા છે
હવે બોલાવવા પડશે ને પેલા મથુરજીના બધા બોલાવવા પડશે.
એવું એમ?
તાર આપણે એકલા KYC કરાવી દેવા તો અહીં ચાલશે, બે ત્રણ ભાઈઓ કહેવું પડે.
એમ હા, એ તો તમે એમને ત્યાં હું કહું ગગન બોલાવા મોકલીએ અને સાહેબ આપણું KYC હોય કરી દઈ.
હો બરાબર.
સાહેબ, આમાં કરવાનું KYC?
આપણે મોબાઈલમાં જ એપ આવે માય રેશનની, એમાંથી આપણે તમને શીખવાડ દઉં હું રીતે, બરોબર?
હમ હમ હમ
આટલા હોય એટલા તો હું પતાવી આલું, બરોબર? પણ તમે ને જોડે રહીને બીજા ગામમાં વામો કોઈ હોય ને તો એમને તમે શીખવાડજો,
હમ બરોબર, ખરું ખરું, લ્યો.
બરાબર? તમે તો હું શીખવાડ દઉં, તમારું પતાવી દઉં, બરોબર?
હા હા હા
હજુ કોઈ તમારે રહી જતું હોય તો બોલાવી દો, તો એમનું ભેગા ભેગું આપણે પતાવી દઈએ.
હા, બરાબર બરાબર. અને એકના પૈસા કેટલા લો છો તમે?
એકના પૈસા મેં આ કીધું તું ને, મેં આ મિત્ર
ના, એના મોઢા નહીં વાપરવું, તમારા મોઢા વાપરવું છે અમારે.
એને તો અમને કીધા પૈસા.
એ અમારે હાલ જાહેર નહીં કરવા.
હા
ના, કેટલા?
500 રૂપિયા એકના, 500 રૂપિયા,
એટલે પણ એ તો અમને 300 જ કહેતો હતો.
500 રૂપિયા યાર KYC ના. કારણ કે હું ત્યાંથી આવું, મારા પેટ્રોલ બેટ્રોલનો ખર્ચો નહીં,
એટલે ખર્ચો અમારા ઉપર ઢળે.
તાન તમારા ઉપર જ ઢળે ને તાન તમારું કામ કરવા હું નહીં આવતો.
અને KYC કરશે ફાયદો શું મને પેલા એ જણાવો હડે.
જો KYC કરો ને તો તમારું કાર્ડ કેન્સલ ના થાય, બરાબર?
બરાબર.
પછી
ભરતજી વાપરજી હો, સાહેબ બોલી.
હા, વાપર્યો.
ભરતજી, એમનું નામ ભરતજી ને,
હા,
હોવે.
તો ભરતજી અને આમનું નામ હું દોલજી.
એ દોલજી વાપરજી.
ભરતજી પેલો મોચો ઢારો કે યાર.
ના.
ના બરોબર હવે હા ભાઈ, આપણે સંભળાય જ છે.
તાણ
બોલો.
એક તો આપણું કાર્ડ કેન્સલ ના થાય, બરાબર? બીજા કે આપણે અત્યારે કોઈના જોડે જમીન્યું નહીં, બરોબર? તો સરકાર આપણને લાભ આલે તો હું આપણે જતો કરવો પડે.
સાચી વાત.
સરકાર લાભ આલે, લાભ લઈ લેવો પડે.
બરોબર, સારું ચલો. ગગા, તું મથુરજીને બોલે બરાબર, અને પેલા કને કહેતા હતા? આનંદ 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 ને બીજો
આનંદજી ને.
રોહિત.
રોહિત ને દસો જે હાજર હોય.
હા, 10 જે હાજર હોય એને બોલાતા દુકાન જલ્દી સાહેબ
બાબર
આખો દાડો હું બોલા બોલા નહીં જતો, તમારે કેવલું કરવાનું બેવલું કરવાનું, અમારે બોલાવા જવાનું.
મોડું થાય.
બાબર મારી વાત બાબર, બાબર મારી વાત બાબર.
અલ્યા તું રખેલ હ એટલે બોલે જાની યાર.
આખો દાડો શેતાનમાં કાકડી ખાતો હોય.
તું બધા કરતા ને એનો મારા ભરતજીને કહું સારું લાગે, આ દોલજીને કહું સારું લાગે.
ઉભા ઉભા મૂકી હું કહું, મિત્ર મારો મિત્ર જયા સેવાનું કામ છે, તને પૂન મળશે.
હા તમે કયો ને સાહેબ, કોકનું સારું થયો તો
આપણે પેલું કરવાનું હોય ને, વાત થઈ ગઈ.
હા તે હું તને કરી આલું, એ તેમ જ મેં 500 કીધા.
હા તો કોઈ અડિયો કરી કરી હું નહીં લઈ જવાનો.
ના ના, 300 મારા ને 200 તારા, બસ તારો એ અંદર લાભ કરી આલું.
હા તો બરોબર, બરોબર.
આજા તને વાહમાં બોલી આય. પિન્ટુ ના પેલા પિન્ટુ કે આનંદ ના,
જે હોય કહેતો જાજે તું તાર.
આનંદજી આનંદજી
આનંદજી નહીં, આનંદ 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 ના હો,
હો, આનંદ આનંદ ભત્રીજો મારો.
હા હું બોલાવી ના
આનંદ હોય રોહિત
ના ના, જે પહેલા હોય કહેતો જાજે.
હાર એ હાર.
અને મથુરજી ને કહેતો હોય.
આ મધુરભા લેડો, પેલા સાહેબ આયા.
હા ચિયા સાહેબ અત્યારે મળી આયા?
એ પેલું બધું નહીં મળતું કંટ્રોલમાં તમને?
ઓવો ઓવો પતા કરવાનું હું.
તો સાહેબ આયા. એ ડુંગરબા ઘેર આયા, તમે રેશન કાર્ડ લઈને હેડો ને યાર.
અલે આ ડુંગરમાં બધા નવરાહી
તમારે લેવાનું જ નહીં લેવાનું તો પછી તારે હેડો ને, કોઈ નહીં મને તો કે આ બેકલું હું તો આ હેડો પાછો આવો હો તો હું કહું યાર.
લેવાનું તો સર. હા લેવાનો તમે રેશન કાર્ડ લેવા, રેશન કાર્ડ લેવાનું હોય?
ઓ
હા હું લઈને આવું હેડો.
ઓ
મથુરજી આયા? હો
ઓ હા, મથુરજી આવો આવો. ચારનું યાર તમે તો મોડું વધારે કરી દીધું યાર.
અત્યારે સાહેબ આયા અત્યારે?
હા સાહેબ આયા.
બરોબર.
KYC કરાવવાનું તમારે?
હોવે હોવે.
અલે ગગા અંદરથી ખુરશીઓ લેતા આય. આ ભરતજીએ ભય બેઠા, ખુરશીઓ લેતા, ખુરશીઓ લેતા.
ઓ લે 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 લે,
બે આવતા હેડો હેડો પતાઈ દી હેડજો.
ખુરશી ખુરશી લાવો મથુરજી બિહારો.
લ્યો આ પકડો, આ પોણી બતાવજે ભાઈ.
એ પાણી પાણી ભરલાવો. બેહો બેહો.
આ ડોશી કેટલા લેવા જો આને ચા મેલવાનું કહો.
એટલે આ ઓનો તો ભય ભાઈ ખુરશી આલો એમ નહીં.
હા હા, લે.
સાહેબ આ મથુરજી તો આવી ગયા બરાબર. પેલા બે જણા આવી છે, આપડે ગગાન કીએ તે બોલી આવે એટલી ઘણા અમનું પતાવી દો. હે ભરતજી?
બરોબર.
આ મથુરજી મૂકો શરીર થોડું ફોર પડ્યું નહીં લાગતું?
ઓવે
ડોશી હમણાં જી ગોળ ખવડાવતી નહીં લાગતી.
ના અલે આ પૈસા ઘણા આલવાના બાકી રહી ગયા.
કના રહી ગયા?
ઓવે આ ડુંગરજી ના બાકી.
પાણી પીઓ, પાણી પીઓ.
અરે ઘેરથી યાર હવે પોણી માગી હી.
દેવું ના કરાય, દેવું ના કરાય.
આ છોકરા પાણી પીવા દીધું નહીં.
કદી 10 રૂપિયા હાલતા નહીં, કોમ કરાય કરાય કરી
એ છોકરા વાલે પાણી પીવડાય, છોકરા પાણી લાય.
છોકરા આમાં તો બાપ મારી.
ગગા તારે 10 રૂપિયા શું કરવા ભાઈ?
રાખજે ભરતજી.
કદી હાલો 10 રૂપિયા.
સાહેબ શું હતું તમે કહેતા હતા પેલું KYC વાળું ખોલજો.
બરોબર. હેલો સાહેબ, મને જવાબ આલો કે અત્યારે ફ્રોડ બહુ થાય, બરોબર?
બોલો બોલો.
તો તમારું પ્રૂફ શું?
તમારું I card?
I card જોવો, પ્રૂફ જોવો.
I card ખેરાથી ગાડીને બતાવું તમને.
તમે ભાઈ બુક તો લાયા છો? બુક એની બુક એવું તો કોઈક લાયા છો કે?
સ બધું છે,
હા તો બરોબર.
બતાવી દો હેડો હું તમને.
અત્યારે લોકો નંબર માગે ઓટીપી લઈ અને ફ્રોડ કરી દે.
ના એવું ફ્રોડ નહીં કરવાનું આપડે.
આ મથુરભાઈ આના ફ્રોડ નહીં, મારા ભાઈબંધી.
તો મારે તો
અલ્યા તું એ ફ્રોડ હી, આ તો તાર ભાઈબંધ
અલ્યા તું 420 સી અને સાહેબ તો તારો ભાઈબંધ જ ને હું.
મારે જવાબદારી તો પૂછવાની આવે. અત્યારે આવા તો ઘેર ઘેર ફરતા હોય બધા,
પણ અમે બે જણા જૂના જૂના ભાઈબંધી.
કેટલાય કેટલાય લોકોના પૈસા જતા રહ્યા.
કશું વાંધો નહીં, ઉભા રહો, આપણે પ્રૂફ જુઓ ને સાહેબ તમારે છે
તમારે તો બુક બતાવો, તો કઈ
સર સર પ્રૂફ.
હા તો સાહેબ તમે પ્રૂફ બતાવી દો એટલે અમને વિશ્વાસ આવી જાય.
કાર્ડ બતાવો. તો અત્યારે તો આ બધા અભણી, કોઈ ખબર પડે એમ નહીં.
સાચી વાત મથુરજી કે વાત સાચી.
ના ના, બતાવી દઉં, બતાવી દઉં.
આ બધા હા સી
અલ્યા બતાવ દે, અરે બધા નહીં મોડીએ ડોહલાઓ.
અમારે એક આ ભણે એવું તો એ ભણી ના
પ્રૂફ ક્યાં હતા એ આ રહ્યું જો I card મારું, બરોબર?
બુક તો જોવો ને સાહેબ.
ઉપરથી સરકારમાંથી જ આવ્યો હું.
બરોબર બરોબર બરોબર.
આ રહી મારી બુક, જોઈ લો. સર
સાહેબ મને દેખાવ,
હા, બરોબર.
સર તો પછી
હા ફોટો તમારો જ છે.
અત્યારે સાહેબ ફ્રોડ બહુ થાય.
ના ના, બરોબર.
બચારા ગરીબ ખેડૂત મહેનત કરી પૈસા કમાતો હોય.
ના ના, આ તમારો ડોહો અરે હોશિયાર લાગ્યો
અરે આ હું ભણ્યો નહીં
હા ભણ્યા નહીં પણ પેલું નહીં કહેતા કે ગણ્યા છે.
પણ મારું આ મગજ એવું મારું.
ગણ્યા, એ વાત સાચી.
હમ
ના ના, બરાબર. આટલું હશે રહેવું પડે, ચેતું રહેવું પડે, નકર ફ્રોડ અત્યારે થઈ જાય.
હમ
તમે OTP આલો અને પૈસા કપાઈ જાય. બે અત્યારે તો બધા બેંકમાં આધાર કાર્ડ લિંક જ હોય, બરાબર?
હા, તમે આધાર કાર્ડ નંબર નાખો એટલે OTP આવે.
હા, OTP માં. હા, બરાબર તમારી.
આ આમ અંગૂઠો કરો પૈસા આલો એવું નહીં.
તો પછી
અમાર બધો વ્યવહાર આયા જ કરી.
બરાબર બરાબર.
એના બોલે એટલે અમે બોલીએ.
આ તો ખાલી નોમ ના મુખી હે, કશું કઈ ખબર પડતી નહીં.
એવું છે.
આ ના ખબર પડી છે પડ દઈ.
ના, બરાબર યાર. શું નામ તમારું?
અલ્યા પણ મને પૂછતા પૂછતા તો
મથુરજી.
મથુરજી.
મથુર ને મુખીજી બે જણા પૂછી એક બીજા, એવું કોઈ નહીં હો.
આ તો બંધ થઈ ગયું.
ના ના, બરાબર બરાબર.
બે હંગાથી વ્યવહાર કરી, એવું કોઈ નહીં.
બે ગામના આગેવાન લાગ્યું.
પૂછી જો હો આગેવાન.
ના ના, બરાબર.
અમે બોલીએ વચ્ચે એટલે બોલતા એટલે શું બોલવા.
ચલો તો કઈ રીતે બતાવવાનું? ફોનમાં થાય છે?
ઓ ફોનમાં તો આ જોઈ લો, બરાબર?
લાવો ઠીક છે. હા કશો વાંધો નહીં.
પ્રૂફ બતાવી દીધું ને તમને?
હા, સમજો.
બસ.
હા, કઈ રીતે કરવાનું કહો આમાં?
આમાં પ્લે સ્ટોર, બરોબર?
હા, એ તો
પણ તમને તો મોબાઈલમાં પણ ઇંગ્લિશ આવતો તમને ખબર નહીં પડે પાછી.
એ તો છોકરા જોડે કરાવી દેવું.
મને બતાવ તો હું શીખવાડી દઈએ બધા.
બતાવી દો ને
હા, તો બતાવી દો, વાંધો નહીં ને. એ થોડું
દાદા, આ બધા તું રહેતું
ઘણું તો ભણે એમ તો.
હા હા, તમે આ બાજુ આમ તો ખબર પડતી નહીં.
My play store, બરાબર?
બરાબર.
આ પ્લે સ્ટોરમાં જઈને my ration Download કરી દેવાની, બરાબર?
હા, my ration. હા હા.
એમાં આપણે આધાર કાર્ડ, આ રેશન કાર્ડ રહ્યું ને, રેશન કાર્ડ, એનો નંબર નાખો.
ઓ હા.
નંબર બતાવી કઈ નાખવાનો રેશન કાર્ડમાં?
જો એ આ તમારું છે, તમારું રેશન કાર્ડ છે, બરાબર?
હા
આ ખાતા નંબર લખ્યું ને, ખાતા નંબર નાખશો એટલે તમારું નામ, એડ્રેસ બધું આવી જશે,
હા હા, બરોબર
એ રેશન કાર્ડ નંબર જ કહેવાય રહ્યો.
બરાબર? પછી KYC કરવા માટે તમારા આધાર કાર્ડ આવશે.
બરોબર.
આધાર કાર્ડનો નંબર નાખી દેશો ને એટલે અંદર લિંક આવશે.
હા, બરોબર.
એ લિંકમાં આધાર કાર્ડ નંબર તમારો નાખી દેવો, નાખશો ને એટલે પછી ને અંગૂઠો આવશે તમારો.
ફોન નંબર ના મારવો પડે? ફોન નંબર મારીએ પછી કે OTP આવે એવું ના હોય?
ઓ ફોન, હા, એ બધું આવી જાય, પણ આધાર કાર્ડ નંબર મારો એટલે આધાર કાર્ડમાં તમારો મોબાઈલ નંબર લિંક હોય, બરાબર?
હા એટલે OTP આવે.
એટલે તમારા નંબર ઉપર OTP આવશે.
હા
OTP અંદર જે એપ રહી ને આપણે my ration, એમાં OTP મારી દેવાનું, બરાબર?
બરાબર.
OTP મારશો એટલે તમારું KYC અંગૂઠો પ્લે કરવાનો ને એ બધું અંદર જ થઈ જશે.
અંગૂઠો મારીને વોશ સ્કેન કરીને પૂરું.
વોશો સ્કેન કરે, ઓમ સ્કેન કરી દેવાની, ઓમ કરીને સ્કેન થઈ જાય એટલે તમારે KYC.
બે વખતે આવ.
આ બધા આપણા સાહેબ હું કહું
મારો હવે વાત આપણે ફોટો તમે કરો એટલે બે વખત ઓમ ઓમ કરવાનું.
હા, વાસો બંધ ખોલીને વાંકવાની.
તો હું શું કહું સાહેબ, બધું મને આવડે ના, પણ કોઈ એનું કોઈ કેન્દ્ર ખરું ભાઈ?
હવે આપણે જો આપણે તમને સાદી ભાષામાં કહું, જો આપણે ચોખા ને બધું રેશન કાર્ડની ઓફિસ હોય ને તો હા કોટો તમને અમુક ખબર ના પડે ને તો આપણા ગોમડે ગોમડે સેવા કેન્દ્ર મેલેલા છે, બરાબર?
હા બોલો. હા, ફોટો ફોટો. હા બરોબર
એ જવાનું તમારે આધાર કાર્ડ રેશન કાર્ડ લઈને એ તમને શીખવાડી દેશે.
બરોબર. એટલે સાહેબ આખું ફેમિલી સાથે જવું પડે કે એકલા?
આ ફેમિલી જેટલા કાર્ડમાં તમારા નોમ હોય ને બધાને KYC
હા
આ બધાને કરવું પડશે ને?
કરાવવાનું, બધાને ફરજિયાત છે.
વાપરો મથુરજી, ગોલજી, ભરતજી અને ગગા, તારા પપ્પાને કહી દેજે આ જરૂરી હ. એવું નહીં તારા ભાઈબંધી કે કરી છે, બધા આપણે ત્યાં જ સેવા કેન્દ્ર જઈને
ના ના,
ના,
કરી આવવાના.
બધાને જરૂરી ઈચ્છા આવ્યું.
બરાબર ને?
ના બંધ થઈ જાય, કશું નહીં મળે.
હા હા.
હા,
ખાજો ભાઈ ઓહળો
હવે તાન સાહેબ, સાહેબ,
ફરજિયાત થઈ ગયું.
ફરજિયાત ફરજિયાત.
જીન ગોળ ખાજો ભાઈ.
ના તો રખડેલા આખી જિંદગી રખડેલા જ રહે પછી.
સાહેબ થોડો,
રખડી નહીં કહેવાનું.
હા બસ, સરકાર સારું કરાય, ખોટું નહીં કરતી.
હા સાહેબ, તાન થોડો ચા મેલાઈ દો બાબા.
હા, ના ના, ચા નહીં પીવો, ન્યા કરવું મારે ઓ ન્યા કરવું.
નીકળવું હે? હા તો ચલો, તમે બીજું હવે નીકળો તાન તમે.
આ શું ખબર, આ બધું ફ્રી છે, બરાબર?
અમે હવે હા હા
આ તો તમને ખાલી એમને અરે હું કઈ ડોહાઓ આલી કે નહીં આલતા, પણ આ તો ફ્રી છે.
હા હા. અલ્યા પણ સાહેબ અમે તો પૈસા થોત ને તોય હાલ દો, પણ એવું નહીં કાલ ગોમનું બધાનું લોકોનું સારું થાય ને તો બધું સારું જ છે.
ના ના, ફ્રી સેવા હારી, ફ્રી સેવા,
પૈસા પૈસા કોઈ નહીં લેતા, આ તો ખાલી હું તમને બકાવતો હતો હું તમને.
ફ્રી સેવા.
એવું હતું એટલે અમને ખબર પડી
હોવા.
એટલે
જઈ હતી કે આવું સરકારી હતું કોઈક મફત જ હશે.
આ મારો મિત્ર રહ્યો, એમ કે હું થોડા કે અમારા ગામના ડોહાને હેરાન કરું, એટલે હું આ હેરતા હોય હેરાન કરવા ભેગો હું એ ભાગ લઉં થોડો.
ઓહો, હા હા, બરોબર બરોબર.
લડતા હવે
હું કહેતો તો ભરતજી, આ પેલો રે છોકરો એને ખાઈ જવાતા પૈસા એટલે કહેતો તો.
હમ હમ ગેમો ગયા તો તમારો હા તે સારું કર્યું સાહેબે કીધું, આપણને ખબર પડી.
અને આ સાહેબ તો એમ કહે કે ફ્રી હે બધું. હું ને આ તો આઠ બધા ખાઈ જત પૈસા 500 300 બધા ખાઈ જત.
હવે ખાઈ દો દે વાત સાચી છે.
હા, સાહેબને જવું હોય ને તો પછી નીકળવા દો.
લડો તાર,
મુજી લેવાડો સાહેબ.
આપણો સાહેબ
ચલો મૂકી.
હા હા, મળ્યું હો. હું નામ તમારું સાહેબ?
મારું નામ જબ્બર.
જબ્બર. હા, કશો વાંધો નહીં.
હા ગયો તારો ભલે તાન.
એ આવજો તાણો સાહેબ, આવજો હો.
લે ગગા, લો હું જમતા હો.
મિત્રની વારે તા ભાઈબંધની વારે ગયો બહાર ખાસ.
અને મહેમાન તમારું કાર્ડ લઈ લેજો મથુરજી.
હા તો લઈ ગયો.
હા હા.
એ હા, આવજો હો સાહેબ.
હા હા, આવજો.
એ.
જય માતાજી મિત્રો. KYC કરવું ખૂબ જ જરૂરી છે. સરકારે જે આ પહેલ લીધી છે KYCની, એ આગળ ભવિષ્યમાં આપણા પરિવારને, કુટુંબજનોને દરેકને કામમાં આવશે, બરાબર? અને આ વિડીયો જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.